ભીલડી હાઈવે ઉપર આવેલા સોતમલા ગામના ખાનગી પાર્ટી પ્લોટ ખાતે પૂર્વ એડીજીપી આરબી બ્રહ્મભટ્ટના અધ્યક્ષસ્થાને બનાસકાંઠા બ્રહ્મભટ્ટ યુવક મંડળ 15 ગોળની મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં બ્રહ્મભટ્ટ સમાજ શૈક્ષણિક ટ્રસ્ટના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી હતી. સમાજના અગ્રણી આરબી બ્રહ્મભટ્ટે આ પ્રસંગે ઉપસ્થિત સમાજના સભ્યોને સંબોધતા શિક્ષણના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો. તેમણે સમાજની એકતા અને પ્રગતિ માટે તમામ સમાજજનોને સહિયારા પ્રયાસો કરવા આહવાન કર્યું હતું. બનાસકાંઠા બ્રહ્મભટ્ટ યુવક મંડળના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટે આ બેઠક અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સમાજના ગૌરવ એવા આરબી બ્રહ્મભટ્ટ અને અન્ય આગેવાનોએ ખાસ કરીને સમાજની દીકરીઓના શિક્ષણ અને સમગ્ર સમાજની પ્રગતિ અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી હતી. વધુમાં અમદાવાદ ખાતે સમાજના શૈક્ષણિક સંકુલના નિર્માણ અંગે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનોએ ઉદારતાથી ફાળો નોંધાવ્યો હતો.
આજરોજ બનાસકાંઠા બ્રહ્મભટ્ટ રાવ સમાજની મિટિંગનું આયોજન થયું. સભાને અધ્યક્ષ તરીકે રાજ્યના પૂર્વ આઈપીએસ અને બ્રહ્મભટ્ટ સમાજનું ગૌરવ એવા આરબી બ્રહ્મભટ્ટ સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગનું ધાનેરા મુકામે અને સોતામલા મુકામે આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓએ ભાગ લીધો. સમાજનો શૈક્ષણિક રીતે વિકાસ થાય, સમાજના દીકરા દીકરીઓ ખૂબ ભણી ગણીને આગળ વધે એ દિશામાં શ્રી આરબી બ્રહ્મભટ્ટ સાહેબે અને સમાજના આગેવાનોએ ખૂબ મોટી સંખ્યામાં ગહન ચર્ચા વિચારણા કરી. ત્યારબાદ અમદાવાદ મુકામે સમાજનું એક શૈક્ષણિક સંકુલ ઊભું થાય, શ્રી આરબી બ્રહ્મભટ્ટ સાહેબના માર્ગદર્શન તળે એક શૈક્ષણિક સંસ્થા ઊભી કરવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમાં સમાજના જ્ઞાતિબંધુઓએ ખૂબ મોટી સંખ્યામાં ફાળો આપ્યો. તે બદલ સમગ્ર બ્રહ્મભટ્ટ સમાજનો હું બનાસકાંઠા બ્રહ્મભટ્ટ સમાજના પ્રમુખ તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું. આ જ રીતે ઉત્તરોત્તર સમાજની પ્રગતિ થાય, શિક્ષણની દિશામાં સમાજ આગળ વધે એવી શુભકામનાઓ સાથે તમામ જ્ઞાતિબંધુઓનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.